નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દેશને માટે એક બહુ જ મહત્વના મુદ્દા ઉપર આપણે ગિરીશભાઈ જોશી સાથે ચર્ચા કરવાના છીએ. ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર છે અને આંતરરાષ્ટ્રીય બાબતોના જ્ઞાતા છે. ગિરીશભાઈ જ્યારે વાત કરે ત્યારે કંઈક નોખી વાત કરે, પણ આજે એ જે વાત કરવાના છે એ ભારતના ન્યુક્લિયર પ્લાન્ટ્સ અને ન્યુક્લિયર પોલિસી જે છે એની અંદર હવે ખાનગી ક્ષેત્રના લોકોને પ્રવેશ આપવો એવી દિશામાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્યાવીસ નવેમ્બરે જે જાહેરાત કરી છે અને એ જાહેરાત પછી હવે ખાનગી પ્લેયર્સ, અને ખાનગી પ્લેયર્સમાં પણ કોણ, તો કે છે કે નવીન જિંદાલ એકવીસ બિલિયન ડોલર રોકાણ કરવા માંગે છે, વેદાંતા ત્રણ બિલિયન ડોલર રોકાણ કરવા માંગે છે, અદાણી ત્રણ બિલિયન ડોલર રોકાણ કરવા માંગે છે, રિલાયન્સ ત્રણ બિલિયન ડોલર રોકાણ કરવા માંગે છે, ટાટા પાવર ત્રણ બિલિયન ડોલર રોકાણ કરવા માંગે છે અને એલએન્ડટી અને ભારત હેવી ઇલેક્ટ્રિકલ એ પણ, અને મેગા એન્જિનિયરિંગ જે ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે ડોનેશન આપનાર જે છે, જે એના પેલા ઇલેક્ટ્રોલ બોન્ડ્સ એની અંદર, કારણ કે ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદો અને સરકારી કોન્ટ્રાક્ટ લો એના માટે બહુ જ બદનામ એવી આ કંપની છે, પરંતુ મોદી સરકારની લાડકી કંપનીઓ છે આ બધી. અને એના સંદર્ભમાં જે કંઈ કાયદાકીય સુધારાઓ કરવાના હોય, Atomic Energy Act nineteen sixty two જે પ્રાઇવેટ પ્લેયર્સને તો માન્યતા આપતો નથી, પણ સાથે સાથે રાજ્ય સરકારોને પણ ન્યુક્લિયર એનર્જીની બાબતમાં કે ન્યુક્લિયર ક્ષેત્રની અંદર માન્યતા આપતો નથી, પરંતુ નરેન્દ્ર મોદી હવે આ કાયદાને બદલી નાખવા માંગે છે. ગિરીશભાઈની પાસેથી આપણે જાણવું છે કે નરેન્દ્ર મોદીની આ પ્રકારની નીતિ અથવા તો એ જે રીતે આ કાયદો બદલી નાખશે, કારણ કાયદો બદલવાનું એમના માટે સરળ છે, કારણ કે વિપક્ષોને કદાચ સંસદમાંથી બહાર કાઢી મૂકીને એ પોતે જ અને કાયદો વિધેયકો પસાર કરાવી લે છે. એ આપણે જોયું છે, ઘણા બધા વિધેયકો એ રીતે પસાર કરાવ્યા અને રાષ્ટ્રપતિ પાસે મત્તું મરાવી લે છે, એટલે કાયદો બની જાય. હવે ગિરીશભાઈ, આ કોના હિતમાં થઈ રહ્યું છે, આનાથી નફો કે નુકસાન કોને થવાનું છે, એની આપ માંડીને વાત કરો. આપનું સીધું ને સટમાં ફરી એકવાર હું સ્વાગત કરું છું ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ.
આની અંદર જે સબ્જેક્ટ આપણે લીધો એની અંદર તમે જુઓ તો એક નવો કોન્સેપ્ટ નવેમ્બર બે હજાર પચીસમાં ચાલુ થયો, એ હતો સ્મોલ મોડ્યુલર રિએક્ટર્સ. એ નાના નાના મોડ્યુલર રિએક્ટર એટમિકના જે સ્ટેશન બનાવે, જેને ચાઇના કર્યું અને એને એ સ્મોલ પોટ્સ કહેતો. હવે એ બસો મેગાવોટ સુધી પાવર જનરેટ કરી શકે, એટલે મોટા જે તમારા આજે આપણી પાસે સાત ન્યુક્લિયર પ્લાન્ટ છે અને બાવીસ રિએક્ટર્સ છે, એટલે એની કેપેસિટી એકની જુઓ તો હજાર મેગાવોટ તો એ ગમે ત્યારે કરી શકે એવી કેપેસિટીમાં છે. પણ રામને વનવાસ ને ભરતને ગાદી એ અત્યારે ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે. એટલે હવે રામ તો બધા વનવાસમાં ધીરે ધીરે જતા રહ્યા છે, હવે કેટલા ભરત છે જે ગાદી લેશે એનો આખો સેટિંગ થઈ રહ્યું છે. તમે જુઓ તો યુએસ નો Nuclear Act nineteen fifty four કે એની અંદર આર્ટિકલ વન ટુ થ્રીમાં એવો નિયમ હતો કે કોઈ પણ દુનિયાનો દેશ જે યુરેનિયમ લેવા માંગતો હોય એ સેન્ટ્રલ ગવર્મેન્ટ સિવાય કોઈ પણ એન્ટિટી બનાવી શકશે નહીં, જો બનાવે તો એને યુરેનિયમ મળે નહીં. હવે એની અંદર આપણે એમેન્ડ કર્યું છે, એમાં ગયા બજેટમાં સીતારામને એક ઈશારો કર્યો હતો કે અમે લોકો જે પરમાણુ પરમાણુ નીતિ છે એમાં અમે રિલેક્સેશન્સ આપશું. રિલેક્સેશન એના માટે કે સ્મોલ મોડ્યુલર રિએક્ટર્સ બને અને એ પોતાનો પાવર જનરેટ કરે. હવે એની અંદર તમે જુઓ તો આ જે તમે નામ લીધા એમાં જિંદાલ છે કે ટાટાસ છે કે એ લોકો શું કામ કરી રહ્યા છે કે કેપ્ટિવ પાવર પ્લાન્ટ એ લોકોનો પોતાનો જનરેટ થાય, એટલે આર્ટિકલ વન ટુ થ્રી ને અવોઇડ કરવામાં, જેના માટે આપણે બે હજાર સાત આઠમાં ઓલરેડી સહી કરી નાખી હતી કે ભાઈ અમે લોકો સિવિલ રિક્વાયરમેન્ટ માટે ન્યુક્લિયર એનરિચમેન્ટ કરશું, એટમિક બોમ્બ બનાવવા માટે નહીં. પણ આપણે પરીક્ષણ કરી લીધા હતા એટલે આપણો એ એતબાર નતો, તે છતાંય આપણે પ્રોલિફરેશન ટ્રીટીમાં સહી કરીને આપણે કીધું કે ભાઈ અમે લોકો સિવિલ માટે વાપરશું. એના પછી આપણને યુરેનિયમ મળવાનું ચાલુ થયું ને આપણે આ વર્કિંગ કર્યું. પણ તમે આમાં બે ચીજ જોડી દઉં. આપણે અત્યારે જે કેપેસિટી છે એની અંદર તમે સોલાર, આપણી જો ટોટલ પાંચસો મેગાવોટની રિક્વાયરમેન્ટ, ગીગાવોટની રિક્વાયરમેન્ટ જે આપણે બોલી રહ્યા છીએ એમાં સોલાર એકસો દસ પહોંચ્યું છે, વિન્ડ પચાસ પહોંચ્યું છે ગીગાવોટ, હાઇડ્રો જે આપણે પાણીથી કરીએ છીએ એ પચાસ અને ન્યુક્લિયર ફક્ત સાત પોઈન્ટ આઠ. જેની કેપેસિટી ઓલરેડી બિલ્ટ ઇન છે એને આપણે શું કામ નથી વધારતા અને કોનાથી આપણે ડરી રહ્યા છીએ? હવે ઈ તમે પ્રાઇવેટને જે લાભ આપી રહ્યા છો એ પ્રાઇવેટ ઈ બચાવ આપીને કરશે કે અમે લોકો અમારા મોડ્યુલર રિએક્ટર્સ બનાવશું અને અમે એની અંદર અમારા પોતાના કેપ્ટિવ પાવર પ્લાન્ટ વાપરશું. પણ દિક્કત અહીંયા છે કે એ લોકો એમ કીધું કે જેટલા પણ સ્મોલ મોડ્યુલર રિએક્ટર્સ બનશે એના ઉપર તમારો એટમિક એનર્જી ડિપાર્ટમેન્ટ પૂરેપૂરી નજર રાખશે. હવે આની અંદર હલાવવું તો એ લોકોને જ છે, ચલાવશે સરકાર, પણ બનાવશે કોણ? તો એમાં આ બધા જોડાશે, બનાવ્યા પછી પાર્ટનરશિપ કરશે. અને ઈ તમે જુઓ કે આ બી એક છટકબારી રાખી છે કે એનું ઓપરેશન તો ન્યુક્લિયર ડિપાર્ટમેન્ટ જ કરશે. શું કામ કે સિવિલ લિબર્ટ સિવિલ લાયબિલિટીનો એક લફડું ઊભું છે. આપણા અહીંયા ન્યુક્લિયરમાં ઇન્વેસ્ટમેન્ટ નહોતું આવતું, કારણ કે ચેર્નોબિલ પછી અને આના પછી આપણે એક એવો લાયબિલિટી એક્ટ નાખ્યો હતો કે જેણે મશીન આપ્યું છે, જેણે આપણને ઓજાર આપ્યા છે, એ જ લાયબલ રહેશે, કારણ કે એની મશીનરી ફેલ્યોર છે. આના લીધે ઇન્વેસ્ટમેન્ટ નહોતું આવતું. એટલે હવે આપણે વચલો રસ્તો કાઢ્યો કે ભાઈ, બાંધકામ બધા પ્રાઇવેટ કરશે, હલાવશે સરકાર. એટલે કાલે જો કઈ અચૂકતું થયું તો એ સરકાર પૈસા સરકાર ચૂકવશે, ન કે આ પ્રાઇવેટ ઓપરેટરો જે ફક્ત નફો ખાશે. આ એક સીધો હિસાબ કિતાબ છે. હવે આની અંદર તમે જુઓ તો એનું એક દુર્ભાગ્ય દેશનું છે, એના ઉપર આપણે ડિસ્કશન કરીએ. આપણે બે તારીખો યાદ રાખવાની છે. એક છે અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને છાસઠ અને બીજી તેર દિવસ પછી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને છાસઠ. અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠમાં તાશ્કંદમાં લાલ બહાદુર શાસ્ત્રીજીનો મર્ડર થઈ જાય છે. તેર દિવસ પછી ચોવીસ જાન્યુઆરીના હોમી ભાભા જ્યારે હતા ન્યુક્લિયરની એક વર્લ્ડ સેમિનાર એટેન્ડ કરવા, ત્યારે આલ્પ્સ ઉપર પ્લેન પડી જાય છે અને મરી જાય છે, અને એના પછી કાંઈ એનું કોઈ ઇન્વેસ્ટિગેશન નથી થતું. પણ ત્રીસ ડિસેમ્બર ઓગણીસો ને ત્રેવીસના એક લેખકે એક ચોપડી લખી, ઇન કન્વર્સેશન વિથ ક્રો. એ ચોપડી અવેલેબલ છે. એ કન્વર્સેશન ઓફ ક્રો થી એમણે એક જણાથી વાત કરી છે જે સીઆઈએ નો નંબર ટુ હતો એ વખતે, એનું નામ છે ક્રોવેલ, રોબર્ટ ક્રોવેલ. રોબર્ટ ક્રોવેલે કબૂલ્યું હતું કે ઓગણીસો ને પચાસમાં ચોપનમાં ચાઇના એટમિક બોમ્બ જ્યારે ફોડ્યો ત્યારે આપણી પાસે રોના એક ભીષ્મ પિતામહ હતા રામનાથ કાઉ. આપે એ વાંચ્યું હશે. એ રામનાથ કાઉએ એ વખતે ઇન્ફોર્મેશન આપી હતી કે પાકિસ્તાનને અમેરિકા એટમિક પાવર બનવા માટે હેલ્પ કરી રહ્યું. અને હોમી ભાભાએ બહુ જ એક સરસ કામ કર્યું હતું. આજે જે યુથ જે બધા બીજી ચીજો પડે એમને જાણવું જોઈએ કે ઓગણીસો ને પચાસમાં જ્યારે હોમી ભાભાએ એક નવો ઈજાદ કર્યો હતો, જે દુર્ભાગ્ય જો એ થઈ ગયું હોત તો આજે દુનિયામાં ન્યુક્લિયર પાવર સૌથી પહેલા આપણે હોત.
જી.
આપણે પ્રેક્ષકોની જાણકારી માટે, દુનિયામાં સૌથી વધારે થોરિયમ આપણી પાસે છે, કેરેલા, તામિલનાડુ, કર્ણાટક, ઓરિસ્સા, રાજસ્થાન. હવે થોરિયમને જો તમે એનરીચ કરો અને એને યુરેનિયમ બનાવીને તમે વાપરો તો થોરિયમથી બોમ્બ નથી બની શકતું, અને થોરિયમના કોઈ સેન્કશન લાગે નહીં. અને થોરિયમ કન્વર્ઝનના ત્રણ સ્ટોપ એમણે તરત જ ઓગણીસો ને ચોપનમાં ભાભા એટમિક રિસર્ચ સેન્ટર થાપ્યું અને એની અંદર સ્ટેપ થ્રી ની અંદર બે સ્ટેપ પહોંચી ગયા હતા, ત્રીજા સ્ટેપે ન પહોંચે એટલે એમના અને લાલ બહાદુર શાસ્ત્રી જેમણે એમને ગો અહેડ આપ્યું હતું એ બે જણા થઈ ગયા. ત્યાર પછી આ સબ્જેક્ટ બંધ થઈ ગઈ.
ગિરીશભાઈ, આ પુસ્તકનું નામ અને એના લેખક કઈ કઈ સાલમાં એમણે લખ્યું પુસ્તક?
અત્યારે એ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના આવ્યું છે.
બે હજાર ને ત્રેવીસમાં આવ્યું.
ઇન કન્વર્સેશન, હા, ઇન કન્વર્સેશન વિથ ક્રો. અને એનું લેખકનું નામ છે ગ્રેગરી ડુગ્લાસ.
અચ્છા, હા હા. એટલે આ પુસ્તક આ પુસ્તક બધાએ વાંચવું જોઈએ કે કઈ રીતે ભારતને પાછળ પાડવાની કોશિશ થઈ છે.
ગ્રેગરી ડુગ્લાસે જી, એમાં એમણે કબૂલ્યું છે. ઈ ક્રો જે લખ્યું છે એની સરનેમ ક્રોવેલ છે, અને ક્રોવેલ સીઆઈએ નો નંબર ટુ હતો, જેણે બાબાના પ્લેનમાં બોમ્બેના હેંગરમાં જઈ અને બોમ્બ લગાડ્યો હતો, એ કબૂલ્યો છે.
એટલે સીઆઈએ આ હત્યાઓ કર્યાનું કબૂલાતનામું બહુ સ્પષ્ટપણે આપણને મળે છે.
એટલે યસ,
જી, પ્લીઝ પ્લીઝ હવે આગળ હા વાત કરી.
જી જી જી.
હા,
એટલે આ તમે જુઓ કે એ વખતેથી જ એમને ખબર હતી કે જો થોરિયમમાં આપણે મોનોપોલી કરી લઈએ તો કદાચ આપણે વર્લ્ડ ઉપર સેન્કશન લગાડશું કે જેની પાસે થોરિયમ નથી ને આપણાથી લેવા જાય તો થોરિયમ આપવું કે ના આપવું એ ભારત નક્કી કરે. જો ઈ થઈ ગયું હોત તો આજે, અને ઈ ઓલ ઇન્ડિયા રેડિયોના ભાષણમાં ભાભા બોલ્યા છે કે ભાઈ હું અઢાર મહિનાની અંદર બોમ્બ બનાવી શકું એટલી મારી શક્તિ છે, પણ હું એને સિવિલ એપ્લિકેશન માટે, હું મારા દેશની પ્રગતિ માટે વાપરીશ.
રાઈટ
અને લાલ બહાદુર શાસ્ત્રીને એમણે ઈ જ કહીને કન્વિન્સ કર્યું હતું કે જો થોરિયમથી એની યુરેનિયમ રીચ કરી અને આપણે જો પાવર પ્લાન્ટ બનાવશું તો હું હિન્દુસ્તાનના એક એક ગામડાની અંદર પાંચ વર્ષની અંદર એને હું ઇલેક્ટ્રિફાય કરી દઈશ. અને જો લાઇટ તમારી સસ્તી જો આવવા માંડતી હોય તો તમે સેલ્ફ સફિશિયન્ટ થઈ જશો, ન તમને હાઇડ્રો જોશે, ન તમને કોયલા જોશે, ન તમારે ખાન ખનીજ કરવું પડશે. અને એડવાન્ટેજ શું છે કે યુરેનિયમ તમને ખોદવું પડે છે, જ્યારે થોરિયમ છે એ તમારા સરફેસ ઉપર જ અવેલેબલ છે, એને ખાલી તમારે પ્રોસેસ કરવાની છે.
રાઈટ.
અને એ જે સોલ્ટ, એમાં એક તમારે જોઈએ થોરિયમ મોલ્ટ સોલ્ટ જે જોતું હોય એનું રિએક્ટર, એ તમારું બહુ ઈઝી હોય છે અને એની અંદર એક્સિડન્ટના ચાન્સીસ બહુ ઓછા હોય. જો યુરેનિયમમાં એક્સિડન્ટ થાય પ્લાન્ટમાં તો તમારે ઘણા બધા રેડિયો એક્ટિવ જાય. અને થોરિયમમાં એવું છે કે નાના નાના પોટ્સ હોય છે, જો કદાચ રિએક્શન આવ્યું તો તમારે એક પોટ કંટ્રોલ કરવો પડે. અને થોરિયમ એટલો એટલો રિએક્ટિવ નથી જેટલું યુરેનિયમ છે. એટલે આખો જે આપણો પ્લાન હતો એ ભયંકર હતો. જી,
ગિરીશભાઈને વિશે દર્શક મિત્રોને એક વાત હું જણાવી દઉં કે ગિરીશભાઈ આ સાયન્ટિફિક લેંગ્વેજ જે જાણે છે અથવા સાયન્ટિફિક આખી બાબતની વાત કરી શકે છે, કારણ કે ગિરીશભાઈના મિત્ર વર્તુળમાં અને ગિરીશભાઈના પરિવારમાં સાયન્ટિસ્ટો ઘણા બધા છે. એટલે દર્શક મિત્રો, જે ગિરીશભાઈ બોલી રહ્યા છે એ અધિકૃતપણે બોલી રહ્યા છે, એટલી જ મારે વાત કરવી હતી ગિરીશભાઈ.
એટલે આપણે અહીંયા સુધી તો આવ્યા કે આપણે એક ચૂકી ગયા, બે જણાને મૃત્યુ પછી આપણે એ સબ્જેક્ટ ઉપર ટચ જ ન કર્યું. નવેમ્બર બે હજાર ચોવીસમાં ચાઇના પાસે એકે ગ્રામ થોરિયમ નથી, પણ થોરિયમ મંગાવી અને એણે પહેલો પ્લાન્ટ પોતાનો ચાલુ કરી દીધો. જે આપણે લાલ આંખ દેખાના ચક્કરમાં ના હોત તો થોરિયમની મિકેનિઝમ આપણને આપવા માટે પણ ચાઇના તૈયાર થઈ ગયું હોત. આ આપણે બીજી ચૂક કરી.
હવે થોરિયમમાંથી જો થાય તો અમેરિકાનો આખો યુરેનિયમની પોલિસી જ ફેલ થઈ જાય, કારણ કે થોરિયમ ઉપર કોઈ સેન્કશન લાગી શકે એમ જ નથી. Thorium is not that radioactive કે ભાઈ તમારે એમાં કાલે કઈ મોટો એક્સિડન્ટ થાય. હવે સ્મોલ પોટ્સ જે ચાઇના કરે છે, આજે તમે જુઓ, જો યુરેનિયમ ઉપર જે આપણે આ સ્મોલ મોડ્યુલર રિએક્ટર્સ વાત કરીએ છીએ, એની અંદર સૌથી પહેલા અર્જેન્ટિનાએ બનાવ્યું અને ચાલુ કર્યું બે હજાર ચારમાં. એ બે હજાર ચૌદમાં એને એપ્લિકેબલ કરી શક્યો. એટલે દસ વર્ષનો ગેપ તો તમારો એની અંદર છે કે તમારે એને ડેવલપ કરવું પડે, કારણ કે એનું ડેવલપમેન્ટ જ મોંઘું છે. એટલે આપણે તો જાજો ખર્ચો કરવા માનતા નથી, એટલે આપણે એ સેક્ટરને ટોટલી નિગ્લેક્ટ કરી નાખ્યું. એનો નતીજો આ છે. હવે એટલી બધી હોડ લાગી છે કે small modular reactor Argentina, Canada, China, Japan, Russia, South Korea, U K અને યુએસએ બધા એની પાછળ પડ્યા છે. એનું કારણ છે કે તમારી જે રિક્વાયરમેન્ટ છે ત્યાં તમે એસએમઆર લગાડો અને ત્યાં પોતાનો પાવર વાપરો અને ગામને આપો. હવે તમે જે નામ લીધા કે આ બધી કંપનીઓ જેવી આવે છે અંદર, એની ગેરંટી કોણ આપશે? હવે આની અંદર એક બહુ નાનું વીક પોઈન્ટ છે જે ઈરાન અને અમેરિકાનો ઝઘડો ચાલે છે કે તમારે યુરેનિયમ એનરિચમેન્ટ ત્રણ થી લઈ અને વીસ સુધીનો જ થાય. વીસ થી ઉપર તમે જાઓ અને નેવું સુધી લઈ જાઓ તો એ એટમિક બોમ્બમાં કન્વર્ટ થાય. એટલે ઈરાન ઉપર જે દબદબો કરે છે કે તારે વીસ થી વધારે એનરિચમેન્ટ ન કરવું, હવે ઈ એનરિચમેન્ટ કોઈ નહીં કરે એની ગેરંટી કોણ આપશે? ઈરાન તો સરકારી છે એટલે ઈ પોતા માટે કરશે ને પોતે જવાબદાર ઠેરશે. અહીંયા જો તમે પ્રાઇવેટ કંપનીઝને અંદર અંદર આવવા દો છો, પછી એના કન્સ્ટ્રક્શનની અંદર શું થશે અને એટલું રાતોરાત થશે નહીં. એટલે આ બધાને જે જે છટકબારી આપી છે કે એ લોકો પોતપોતા માટે ઊભું કરે છે, તો પછી એને પબ્લિકમાં એનાથી શું ફાયદો મળશે એ સરકારે જાહેર કરવું પડે. એટલે આ બધું ગોલ ગોલ જે થઈ રહ્યું છે એની અંદર મોટો રિસ્ક ફેક્ટર બી છે, એડવાન્ટેજ એ છે કે તમારો સૌથી સસ્તી વીજળી જો બનાવવી હોય તો એ તમારે ન્યુક્લિયર જનરેટેડ જ હોય.
રાઈટ.
પણ આપણે એ બધું મૂકીને થોરિયમ ઉપર આવી જઈએ તો આપણી માસ્ટરી કેમ થાય એના ઉપર આખું જોર લગાડવાની જરૂર છે. જી,
ગિરીશભાઈ, પ્રાઇમ મિનિસ્ટર મોરારજી દેસાઈની સાથે તારાપુર હું ગયો હતો જ્યારે છે ને અમેરિકાએ આપણને છે ને આ
યુરેનિયમ દેવાની ના પડી.
યુરેનિયમ આપવાની ના પાડી દીધી હતી, એ વખતે હું ગયો હતો, એની વિઝિટ હતી ત્યારે.
જી જી
એ વખતે તો ખૂબ ચર્ચા હતી. મને લાગે છે અમેરિકા પહેલાથી આપણી વિરુદ્ધમાં કામ કરતું રહ્યું છે અને હવે તો તમે જે પુસ્તકનો ઉલ્લેખ કર્યો એ પુસ્તકે તો બહુ સ્પષ્ટ કરી દીધું છે કે ભાભાથી માંડીને શાસ્ત્રીજી સુધીનાને એમની હત્યાઓ પાછળ પણ સીઆઈએ હતી. એટલે મને લાગે છે કે આપણા કાર્યક્રમો એ બહુ ઝાઝા આગળ ન વધે એની એની કોશિશ છે. પણ તમે કહ્યું કે થોરિયમ આપણી પાસે આટલા મોટા પ્રમાણમાં છે, તો એ થોરિયમનો ઉપયોગ કેમ નથી કરાતો?
યસ,
અને બીજું, તમે જોખમો પણ બતાવ્યા છે, કારણ કે આ પ્રાઇવેટ પ્લેયર્સ છે, એમની કોઈ રિસ્પોન્સિબિલિટી રહે છે કે નહીં?
પ્રાઇવેટ પ્લેયર શું કરશે એના વિશે જોખમો જે છે એની પણ તમે વાત કરી. મને લાગે છે કે આ અલ્ટિમેટલી થશે શું? કારણ કે સરકારી જે આખા ઉપક્રમો છે એ લોકો કેમ આનો ઉપયોગ નથી કરી રહ્યા, અથવા તો ઉર્જા કેમ વધારે નથી નિર્માણ કરી રહ્યા, એટમિક પાવર કેમ જનરેટ નથી કરી રહ્યા?
જો સાહેબ, એવું છે કે એટમિક પાવર સ્ટેશન એકવાર બની ગયું એટલે તમારે ચાલીસ વર્ષ સુધી બીજા કોઈને કઈ કમાવાનો મોકો મળે નહીં. તમે જુઓ, સોલારની અંદર આપણે તાત્કાલિક એકસો ને દસ ગીગાવોટ સુધીનો પાવર ક્રિએટ કરવાની આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું. એની પાછળની ગેમ શું હતી, કદાચ આપણે ડિસ્કસ કરી, મને ખબર નહીં, મેં કદાચ હિન્દી કોઈ ચેનલમાં ડિસ્કસ કર્યું હતું કે તમારે જો સિમેન્ટ વેચવી હોય દુનિયામાં તો તમારી પાસે કાર્બન ક્રેડિટ જોઈએ. કાર્બન ક્રેડિટ જિંદાલ બનાવે છે સિમેન્ટ કે બિરલા બનાવે છે, એ લોકોને જરૂર, કારણ કે એ લોકો પોતે પોતાની ક્રેડિટ બીજી છે એ વાપરી શકે છે. હવે અદાણી સાહેબ પાસે ક્રેડિટ લેવા માટેનું કોઈ હતું નહીં. આપણી સિમેન્ટ ક્યાં વેચાતી? ભૂટાન, નેપાલ, મલેશિયા, શ્રીલંકા, જ્યાં કાર્બન ક્રેડિટની રિક્વાયરમેન્ટ નહોતી. કાર્બન ક્રેડિટમાં તમે પ્લસ હો તો તમે યુરોપમાં સિમેન્ટ વેચી શકો. એટલે રાતોરાત સાહેબને ખ્યાલ આવ્યો કે એટલો મોટો સોલાર પાર્ક બનાવો કે આખી દુનિયા પ્લસમાં આવી જાય ને આપણે યુરોપમાં વેચી શકીએ. આ એક ગણતરી હતી.
એટલે ખાવડામાં લશ્કરી જગ્યાએ ત્યાં એમને જમીન આપી.
જી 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 કારણ કે સોલારમાં તમને તરત જ કાર્બન ક્રેડિટ મળે. જેવો તમે જાહેર કરો કે મેં સો મેગાવોટનો પ્રોજેક્ટ બનાવી નાખ્યો એટલે તમારી કાર્બન ક્રેડિટ પ્લસ થાય. અને ઈ સિમેન્ટ સેલમાં અને એમાં જ અદાણી સાહેબ અને બિરલાની વચમાં સિમેન્ટ પ્રોક્યોરમેન્ટનો ઝઘડો ચાલી રહ્યો છે કે સૌથી વધારે કોણ બનાવશે. એટલે આ જે બધી જે તમારા ષડયંત્રોની જે ગેમ્સ છે એની અંદર પબ્લિક વેલફેર ક્યાં આવે છે કે ભાઈ ડેમોક્રેસીમાં પહેલી સ્કીમ પબ્લિક વેલફેરની ડિક્લેર કરવી પડે. અને તમે જે વાત કરી એના પછી તમે કેટલા સાયન્ટિસ્ટો આપણા જે સારું સારું ડેવલપમેન્ટ કરી ગયા એ ગુમ થઈ ગયા. અને બહુ જ એક વ્યવસ્થિત વ્યક્તિથી હું વાત કરતો હતો કે ભાઈ આટલું બધું બ્રહ્મોસ બનાવી ગયા ડોક્ટર અબ્દુલ કલામ, તો એના ઉપર ખતરો કેમ ના આવ્યો? તો એણે બહુ સરસ એક વાત કરી કે આ લોકો જેવો એટમિક સાયન્ટિસ્ટ હોય ને એનો એક એલિટ ક્લબ બનાવે છે. એલિટ ક્લબમાં તમને ફોરેન બોલાવે, મોટા મોટા રિસોર્ટ્સમાં રાખે અને ત્યાં બધા પીએ અને ડિસ્કસ કરે.
હમ
એમાં દારૂ પીવા વાળો ગ્રુપ હોય ને એને જલ્દી બોલાવે, એટલે ઓલો કદાચ પીધા પછી કંઈક બોલી નાખે. હવે અબ્દુલ કલામ ચાય પીતા નહીં, એ કાળી ચાય પીતા. એટલે હવે અબ્દુલ કલામ એલિટ ક્લબમાં જઈ શકે એમ જ નતા અને એમને કામ સિવાય કોઈ મતલબ નહોતું.
હા,
ત્યાર પછી એક સાયન્ટિસ્ટ ફેકલ્ટીની અંદર એવો એક હિડન મેસેજ ચાલ્યો ગયો હતો કે ભાઈ બહુ એલિટ ક્લબની નજીક જવું નહીં, તમે પોતપોતાના કામથી મતલબ રાખો. અને અબ્દુલ કલામના આ સલાહ પછી તમે જુઓ તો ઘણા બધી સાયન્ટિસ્ટોની સેફટી થઈ ગઈ. એટલે ઘણા બધા ષડયંત્રો ચાલતા હોય છે.
તમે જે વાત કરી એ વાત મને રવિભાઈ વૈષ્ણવ કરીને આપણે ત્યાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની અંદર કામ કરતા હતા, એમણે કહ્યું હતું કે તમે છે ને આપણા જે સાયન્ટિસ્ટોની હત્યાઓ થઈ અથવા મૃત્યુ થયા છે એનો અભ્યાસ કરો અને એ બધાની પાછળ સીઆઈએ નો હાથ છે.
આ આ છે ને એમણે બહુ સ્પષ્ટપણે મને વિગતવાર કહ્યું હતું, એમણે નામો ગણાવ્યા હતા.
યસ
રવિભાઈ વૈષ્ણવ આણંદમાં આજે પણ રહે છે. ગિરીશભાઈ,
સાહેબ, આપે જે મહાન વ્યક્તિનું નામ લીધું મોરારજી દેસાઈ, એમને નિશાને પાકિસ્તાનનો એવોર્ડ મળ્યો હતો, આપને ખ્યાલ હોય તો, one of the best citizen of Pakistan. શું કામ? તમે જુઓ તો રામનાથ કાઉએ એના પ્રેસિડેન્ટની ઓફિસની અંદર આપણા એને કાઉ બોયઝ કહેતા, કાઉના જે રોના ઓફિસ છોકરાઓ હતા ને એને એ કાઉ બોયઝ કહેતા, કારણ કે રામનાથ કાઉના માણસો હતા. એણે આપણી સેવન્ટી ફોરની આપણે સિક્સટી ફોર ફોરની વોર, સિક્સટી ફાઈવની વોરમાં એણે આપણને આગળથી ઇન્સ્ટ્રક્શન આપી દીધા હતા કે તમારા બારમેરના એરફોર્સ ઉપર એટેક થશે. આ બહુ ઓછા લોકો જાણતા હશે કે ત્યાં ખપાતિયાના પ્લેન રાખી દીધેલા હતા અને ઓરિજિનલ બગાડી દીધા હતા. પાકિસ્તાને ફાયર કર્યું, કોઈ નુકસાન થયું નહીં. આ આપણી રોની કેપેસિટી એ ટાઈમે ઇન્દિરા ગાંધીએ ઊભી કરી હતી. હવે ઈ જ મોરારજી દેસાઈ આવ્યા પછી ત્યાં હેલ્પ અબોટામાં પાવર પ્લાન્ટ ઊભું કરવાનું ચૂપચાપ થઈ રહ્યું હતું. ઈ એમને મેસેજ હતા તો એમના રોના ઘણા બધા માણસો ત્યાં દુનિયાને પ્રૂવ કેમ કરી અપાય કે એનરિચમેન્ટ યુરેનિયમનું ત્યાં અબોટામાં થઈ રહ્યું છે પાકિસ્તાનમાં, તો આપણા રોના અધિકારીઓએ ત્યાં હજામની દુકાન ખોલી અને ત્યાંના એરિયામાં રેડિયો એક્ટિવ વાડમાં પણ હોય એટલે ત્યાંના વાડ કાપી લઈ આવીને એસ્ટાબ્લિશ કર્યું કે અબોટાની અંદર કંઈક ન્યુક્લિયર એક્ટિવિટી થઈ રહી છે. હવે આ ભૂલ થઈ ગઈ કે મોરારજી દેસાઈ થયા અને મોરારજી દેસાઈએ પ્રેસિડેન્ટને ફોન કરીને કહી દીધું કે ભાઈ, મને ખબર છે તમે ન્યુક્લિયર બોમ્બ બનાવવાના છો, અને પછી આપણા રોના એજન્ટોની શું હાલત થઈ છે ને કેવી રીતે લોકોને મારી નાખવામાં આવ્યા ઈ ખબર નથી કોઈને. એટલે
તમે તમે જે વાત કરી છે એ બહુ જ સૂચક વાત છે અને બહુ બહુ જ સ્પષ્ટ વાત છે.
યસ
મોરારજી દેસાઈએ જનરલ જિયાને, જે ત્યાંના લશ્કરી તાનાશાહ હતા, એને ફોન કરીને કહ્યું કે તમે ધ્યાન શું રાખો છો, તમારા નકશા મારી પાસે આવી જાય છે. હવે રોનું જે નેટવર્ક, તમે બહુ સરસ વાત કરી કે ઇન્દિરા ગાંધીએ રોનું નેટવર્ક એવું ગોઠવ્યું હતું કે ત્યાં ખાલિસ્તાન, પંજાબમાં જો ખાલિસ્તાનનો જો હોબાળો મચાવે તો અહીંયા સિંધ સળગે.
યસ યસ
અને આ કાહુટાની જે વાત છે એ પણ એના રોના જે આપણા એજન્ટો હતા એ લોકો જેને માહિતી આપતા હતા. પણ મોરારજીભાઈએ આખું રોનું નેટવર્ક છે ને ખતમ કરી નાખ્યું, અનેકોની જિંદગી બરબાદ કરી નાખી. અને મેં વલસાડની અંદર અનાવિલ સમાજના કાર્યક્રમની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું હતું, મોરારજી સાથે મને બહુ જ અંગત સંબંધો રહ્યા મુંબઈમાં, અને છતાં મેં કહ્યું હતું કે મોરારજીએ ન તો ભારત રત્ન લેવો જોઈતો હતો, ન છે ને નિશાને પાકિસ્તાન લેવો જોઈતો હતો, કારણ કે એ છે ને પદમ એવોર્ડના વિરોધી હતા. અને તમને ખ્યાલ છે કે મોરારજી પ્રાઇમ મિનિસ્ટર થયા ત્યારે પદમ એવોર્ડ બંધ કરી દેવામાં આવ્યા હતા. નાઇન્ટી ટુમાં જેને સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો ત્યારથી ચાલુ કરાયા હતા. અને નિશાને પાકિસ્તાન, એમને છે ને આ આ જનરલ જિયાને આજે જણાવ્યું અને આપણું રોનું નેટવર્ક ખતમ કરી નાખ્યું, કારણ કે એમને છે ને કાઓ માટે એક પ્રકારની ઘૃણા હતી. આ બાબત છે ને બહુ સ્પષ્ટ, તમે બહુ સરસ વાત કરી ગિરીશભાઈ. મને લાગે છે કે આવી સંવેદનશીલ વાતો આ ભાજપ વાળાઓ પણ છે ને જે રીતે બફાટ કરે છે, એમને છે ને શું કહેવું અને શું ન કહેવું, ઇન્ટરનેશનલ ડિપ્લોમસી શું અને પોલિટિક્સ શું, એ વચ્ચેનો ભેદ એમને ભાન પડતો નથી. એવું જ કંઈક મોરારજી દેસાઈનું હતું. ગિરીશભાઈ.
એક ચીજ આમાં જોડી દઉં સાહેબ કે જે અત્યારની પરિસ્થિતિ તમે જુઓ તો જેટલા પણ સ્મોલ મોડ્યુલર રિએક્ટર્સ બને છે એની અંદર મેજોરિટી પાર્ટ્સ કઈ કંપની ઇન્ડિયાની બનાવે છે? L and T, Bharat heavy electricals, N T P C અને બીઆરસી. આજની તારીખમાં ઈ મોડ્યુલર રિએક્ટરના સામાન આપણે બનાવવાની કેપેસિટી છે, તો એમને જ પૈસા આપી અને આ જ ફર્મની અંદર બનાવવાની શું કામ પરમિશન ના આપે? એની જગ્યાએ તમે રિલાયન્સ, ટાટા પાવર, અડાણી, હિન્ડાલ્કો, જેએસડબલ્યુ અને જિંદાલને તમે પ્રમોટ કરી રહ્યા છો. આની પાછળની નીતિ અને નિયત એ ક્લિયર દેખાય છે. એની આગળ કઈ આપણે બોલી શકીએ એમ છે નહીં. આગે આગે દેખે હોતા હે ક્યા. જી.
ગિરીશભાઈ, આજે આપ સીધું ને સટમાં જોડાયા અને જે દેશના હિતની વાતો કરી આપે અને તમે જે જોખમો પણ એના ઉપર પણ જે ઈશારો કર્યો અને જે રીતે એના લાભ અને ગેરલાભ બંનેનો તુલનાત્મક અભ્યાસ અને સીઆઈએ ના આ કાવતરાઓનો, જેમાં આપણા મહામુલા પ્રાઇમ મિનિસ્ટર લાલ બહાદુર શાસ્ત્રી ગયા અને આપણા છે ને ભાભા ગયા, આપણા સાયન્ટિસ્ટ, એ એ એ એ બાબત મને લાગે છે એના પછી પણ અનેક સાયન્ટિસ્ટો, ભારતના અનેક સાયન્ટિસ્ટો, ન્યુક્લિયર સાયન્ટિસ્ટોની હત્યામાં અથવા તો એમને ગુમ કરી દેવામાં સીઆઈએ નો હાથ છે.
હા.
આ બાબત જે આપે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને મને લાગે છે કે દેશવાસીઓ આ બાબતમાં જાગૃત થશે અને આ જે પોલિસી બદલાઈ રહી છે એ ખરેખર કોના લાભમાં બદલાઈ રહી છે એનો વિચાર કરવાનું એ લોકો શરૂ કરે એટલી આપણે અપેક્ષા કરીએ છીએ. ગિરીશભાઈ, ફરીને એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.